જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે hero splendor બાઇક જોઈ રહ્યા છો, આ splendor સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. માત્ર ઓગણીસ હજાર પાંચસોમાં જ આ splendor વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, splendor વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, સાચવેલું ચોખ્ખું splendor જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે, ઓગણીસ હજાર પાંચસોમાં આપવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આ splendor વિશેની મળી જશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં બને તેટલો શેર કરજો. મિત્રો, તમે જે આ splendor જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. તમે splendorની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, બે હજાર આઠના મોડલનું splendor જોવા મળે છે. સેકન્ડ ઓનર splendor છે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. માત્ર કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત ઓગણીસ હજાર પાંચસો, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. ઓગણીસ હજાર પાંચસોમાં જ આ ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટો ગારિયાધાર, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ splendorની ખરીદી કરી શકો છો. જે જે ચૌદનું પાર્સિંગ, અમરેલીનું પાર્સિંગ જોવા મળી રહેશે આ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. માત્ર ઓગણીસ હજારને પાંચસોમાં જ આપી દેવાનું છે. ગારિયાધાર તમને જોવા મળી રહેશે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ splendor ભૌતિકભાઈને વેચવાનું છે. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં નંબર મળી રહેશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ભૌતિકભાઈનો નંબર અને ગાડી વિશેની બધી જ વિગતો આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ભૌતિકભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે ભૌતિકભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. મિત્રો, તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, ભૌતિકભાઈને. જો splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે splendorની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવી હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું.